જય ઠાકર, મેરામણ આહિર. કરણ, એ કરણ, સોરોને વાટે સૈણા ઉપાડવા સીડો તો, પણ કરણ તને ખબર નથી કે નાગદાન તમારા સમાજ વિશે પણ ગેરબંધારણ શબ્દ બોલે. હવે વિડીયો બનાવી દે કરણ. બહુ કહેતો હતો ને મારા સમાજ વિશે બોલશે તો હું બનાવીશ, કોઈ માતાજી વિશે બોલશે તો હું બનાવીશ. તો હવે આ બોલ્યો છે નાગદાન, બરોબર? હવે તું વિડીયો ના બનાય તો તારો સમાજે તને એમ કહે ને કે તું સમાજનો નથી, નાગદાનનો છો. એટલે હવે સોરુને વાઈટે સૈણા ઉપાડવા સીડો. કરણ, મેં તને સમજાવવાની કોશિશ કરી પણ તું સમજો નહીં ને. હવે વાંધો નહીં. એટલે આ તો આપણે ખાલી આજે વિડીયો બનાવીશ, કાલે આપણે નાગદાન બોલે કટકોય નાખશું. એટલે કોઈ દેવી પૂજક સમાજ હોય ને ખબર પડે ને કે આપણો કરણ જેના સામે દોસ્તી હોય એટલે પછી સમાજનો બોલે તો એ કરણ હલાવી દે એમ, બરોબર? તમારા સમાજને ખબર પડે એટલે કારણ કે તને ખબર છે કે તમારા સમાજને તો તમારો સમાજ તો બહુ હોશિયાર સમજુ છે કે અમારો આવા આ નપાવટ ગમે એના ઉછીના લઈ લઈએ એટલે કદાચ આવું હોય એમ, એટલે ખબર જ હોય તમારા સમાજને. પણ આ નાગદાન બોલ્યો ને, હવે એના વિશે વિડીયો બનાવો. તમારા સમાજને જરાક આવું બોલ્યો છે. કાલે હું ટુકડો નાખું છું, પાછો વિડીયો મારો બને ને એમાં ટુકડો નાખું છું, કારણ કે આજ નાગદાનનો વિડીયો આવ્યો ને, નાગદાન દેવી પૂજકનો, તો એને એમ કીધું કે ભાઈ પ્રૂફ તારી પાસે કંઈ પૈસા નાખ્યા એનો તો છે, આપણે બધા પિંચોટ ચડાવશું, એનું પ્રૂફ દેશું, ગોતશું. પાછો કે મેં તને દીધા કે નથી દીધા એનું પ્રૂફ હા છે, એ તારું રેકોર્ડિંગ નાખશું, નથી દીધા એ તે ના પાડી દીધી એ રેકોર્ડિંગ નાખશું કે નથી દેવા એમ. એટલે આપણે કીધું ગારિયા કરવા તો ગારિયા કરવા છે. આપણી પાસે પ્રૂફ હોય, પ્રૂફ સિવાય બોલતા નથી. એટલે કરણ તું સોરુને વાઈટે સૈણા ઉપાડવા સીડ્યો, પણ હવે એ બધું અવરો થયો તારો. હવે આ નાગદાનનો વિડીયો બનાવ કે મારા સમાજને આવું બોલે છે, બરોબર? નકર કોઈ સમાજ સમાજ ન કરતો, બરોબર? આ તારા સમાજને કાલે આપણે મેસેજ દઈ દેવો છે. આ તો એક આગતરું ઈંધાણ તને દઉં છું કે કાલે હું એક વિડીયો બનાવું, એમાં નાગદાન તમારા સમાજ વિશે જરાક બોલ્યો, એટલે તમારા સમાજને આપણે સંદેશ દેવાનો છે કે ભાઈ આ કરણનો મિત્ર, એટલે કદાચ સમાજનો બોલે તો તમે હકાલી લેજો, બરોબર? આવું હું તમારા સમાજને કહેવાનું છે મારે. ને હવે કરણ વાત કરતો તો બીજી, આપણે વયસમાં બોલ્યા હતા કે તારી ડિટેલ હું ખોલીશ, તું શૂટિંગ કરવા જાય ને તો એની ડિટેલ ટૂંક સમયમાં બધે આવી જશે, કારણ કે આપણે બધું મૂકી દીધું હતું. કાલે એ ભાઈને આપણે પાસે ફોન કર્યા છે કે ભાઈ ડિટેલ હવે કાઢવાની, બરોબર? એટલે બધી ડિટેલ કાઢું તારી. ને તું જો આપણી પાસે સત્ય હોય એ જો, અસત્ય તો અમને નથી બનાવતા વીડિયો. તમારે કોઈનો વીડિયો આવે ને સીધા સડાવી દો એવા અમે નથી પાછા. અમારી પાસે પૂરું હોય તો જ અમે મૂકી, નકર ન મૂકી. કહેતો હતો ને કહેતી હતી અમે ન કરી. હં, તો હવે આ નાગદાન તું એમ કહેતો હતો ને કે પૈસા નાખ્યા ને પૂરું નાખી, બરોબર? તારી પાસે કેરી લેવાના પૈસા નહોતા, એ ફોન કર્યો એ નાખી, બધું નાખી. આપણે દીકરીને દાખલો કઢાવવો હતો, કાકા અમારી દીકરી કહેવાય, તું ત્યાં માદર વખત માયા છો એટલે અમે દીકરી કહીએ ને, એટલે એ દીકરીને દાખલો કઢાવવો હતો ત્યારે તે પૈસા માગ્યા હતા, ત્યારે આપણે કરી બતાવ્યું હતું બધું કે ભાઈ દીકરી છે ને આપણા સમાજને, એટલે અમે દીકરી કહી, તું ભલે ગમે કહેતો, અમારી દીકરી તારે ગમે એમ કહેવાનું, પણ તારી દીકરી વિશે અમે કોઈ દી ન બોલી. તો આપણે હવે બધું આનું કાલ નાગદાનભાઈ નાખી કે આ નહીં ખાય પૈસાનું પૂરું, તે ના પાડી એ પૂરું, બરોબર? તારી પાસે કંઈ પૂરું હોય તો રજૂ કર. પછી તે દાખલો કઢાવવા જાવ તો દીકરી હારે વાત કરાવી, એટલે મેં કીધું મારે વાત નથી કરવી, તારા બાપાને દે, બરોબર? દીકરી બિસાડી આપણે શું કહી શકે કે 500 રૂપિયા નાખો એમ. એટલે દીકરી વિશેનું કોઈ મારે કોઈ નથી વિરોધ જ નથી, એ મારી જ દીકરી કહેવાય. આહિર સમાજની દીકરી કોઈ પણ હોય મારી જ કહેવાય, એટલે કોઈ વાંધો નહીં. તો સાંભળો કરણભાઈ, તમે કાલે સાંભળજો વિડીયો, તમારા સમાજ વિશે બોલો ને સાંભળજો. તો હવે આ વિડીયો બધું બધું શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.